ભીચરી ગામમાં ભીચરી માતાજીના મંદિરે આવ્યા છીએ, જ્યાં ભીચરી માતાજીનું શું મહત્વ છે તે બધું જાણીશું. લોકો શેની માનતા પૂરી કરવા આવે છે?
આપણે અહીંયા લોકો આજે વર્ષો થયા, આપણે અહીંયા દાદર હોય, ખસ, ખરજવું, રહોડી, વા, પથરી, કપાસી, ગુમડા કે અન્ય કોઈ પણ જાતના શરીરના લગતા રોગ હોય કે કોઈ પણ બીજી જાતની માનતા હોય, દીકરા દીકરીઓ માટે સગાઈ લગ્નની કે કોઈ પણ જાતની અહીંયા લોકો માનતા કરે તો અહીંયા માનતામાં નમક માનવાનું હોય છે. તમે જેટલા કિલો નમક માનો આ ભીચરી માતાજીને, એનું ડબલ જ્યારે તમને સારું થાય ત્યારે ચડાવવાનું હોય છે. અહીંયા આવે તો પહેલાં અહીંયા આપણે સાથે બેનુમાંથી એક બેન બાજુમાં રિસાઈને બેઠા છે, તો પહેલાં એ માતાજીની માનતા કરવાની હોય. ત્યાં જઈને આપણે જે કાંઈ તકલીફ હોય, દુઃખ હોય, એ બોલીને માને કહેવાનું કે ભીચરી માતાજી, મારે છેલ્લા આટલા ટાઈમથી આ મહિના તકલીફ છે, સારું થતું નથી, એટલે અમે અહીંયા આવ્યા છીએ, તમે સારું કરી દો. અત્યારે એક કિલો નમક માની છીએ, સારું થઈ જાય, બે કિલો મીઠું ચડાવી જાવ, દર્શન કરીને લપસ્યા ખાઈ.